टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
બ્રેક બાદ આપનું સ્વાગત છે. અલ્લુ અર્જુન જેલના સળિયા પાછળ પહોંચી ગયા. જો કે બીજા પણ અનેક ફિલ્મી કલાકારોએ જેલની હવા માણી છે. આજે અમે આવા જ કેટલાક ફિલ્મી કલાકારોની વાત કરીશું. સૌથી પહેલા અમે સલમાન ખાનની વાત કરીશું, કેમ કે તેમની સામેના કેસીસનું લિસ્ટ ખાસું લાંબુ છે. સૌથી પહેલા તો કાળિયાનો શિકાર કરવાનો કેસની વાત કરીશું. વર્ષોથી અનેક અદાલતોમાં એને લઈને સુનાવણી કરવામાં આવી છે. ઓગણીસો અઠ્ઠાણુંમાં ફિલ્મ હમ સાથ સાથ હૈના શૂટિંગ દરમિયાન કાળિયાનો શિકાર કરવાનો સલમાન પર આરોપ મૂકવામાં આવ્યો. એપ્રિલ બે હજાર છમાં ટ્રાયલ કોર્ટે સલમાનને પાંચ વર્ષની કેદની સજા પણ કરી. જોકે રાજસ્થાન હાઈકોર્ટે આ સજાને સ્થગિત કરી દીધી. સલમાનનું નામ લેવાય એટલે હિટ એન્ડ રન કેસનો પણ ખાસ ઉલ્લેખ કરવો પડે. આ કેસ છેક સપ્ટેમ્બર બે હજાર બેનો છે. મુંબઈના બાંદ્રા એરિયામાં સલમાન ખાનની કાર ફૂટપાથ પર સૂતેલા લોકો પર ફરી વળી હતી, જેના કારણે એક વ્યક્તિનું મોત થયું હતું, જ્યારે બીજા ચાર લોકોને ઈજાઓ પહોંચી હતી. સલમાનના લોહીના નમૂના લેવામાં આવ્યા હતા. બાંદ્રા પોલીસે સલમાનની ધરપકડ કરી હતી, જોકે તેમને જામીન આપવામાં આવ્યા હતા. બાદમાં મે બે હજાર સાતમાં કેમિકલ એનાલિસિસના રિપોર્ટમાં બહાર આવ્યું કે સલમાન ખાન એ સમયે નશામાં હતા. વર્ષો સુધી કાર્યવાહી ચાલતી રહી. આખરે ડિસેમ્બર બે હજાર પંદરમાં આ કેસમાં સલમાનને દોષમુક્ત જાહેર કરવામાં આવ્યા હતા. સલમાનની વિરુદ્ધ બીજા અનેક નાના મોટા કેસીસ સામેલ છે. સલમાન પછી હવે અમે સંજય દત્તની વાત કરીશું. તેમણે જેલવાસ ભોગ્યો છે. તેમની વિરુદ્ધ અત્યંત ગંભીર આરોપ મૂકવામાં આવ્યો હતો. ઓગણીસો ત્રાણુંમાં માયાનગરી મુંબઈમાં થયેલા સિરિયલ બ્લાસ્ટની સાથે તેમનો સીધો સંબંધ હોવાનું બહાર આવ્યું હતું. આ વિસ્ફોટોમાં તેમની સંડોવણીના કારણે જ સુપ્રીમ કોર્ટે તેમને પાંચ વર્ષની જેલની સજા ફટકારી હતી. ઓગણીસો ચોરાણુંમાં એરપોર્ટ પરથી સંજય દત્તની ધરપકડ થઈ હતી. તેમણે સ્વીકાર્યું પણ હતું કે માફિયા ડોન અબુ સલેમ જાન્યુઆરી ઓગણીસો ત્રાણુંમાં તેમના ઘરે આવ્યો હતો. સંજયે એમ પણ સ્વીકાર્યું હતું કે અબુ સલેમ અને તેના સાથીઓ ત્રણ એકે ફિફ્ટી સિક્સ રાઇફલ્સ અને વિસ્ફોટકો લઈ આવ્યા હતા, જેમાંથી એક એકે ફોર્ટી ફિફ્ટી સિક્સ સંજય પોતે રાખી હતી. આ બ્લાસ્ટના કાવતરામાં સંડોવણી બદલ સંજય દત્તની વિરુદ્ધ ટાડા એટલે કે Terrorist and Disruptive Prevention Act હેઠળ આરોપો ઘડવામાં આવ્યા હતા. ડ્રગ્સ કાંડમાં પણ સંજય દત્તનું નામ સામે આવ્યું હતું. તેઓ ઓગણીસો નેવુંના દશકમાં માદક પદાર્થો રાખવાના ગુનામાં પકડાયા હતા. તેમણે એમ પણ સ્વીકાર્યું હતું કે તેઓ રિહેબિલિટેશન સેન્ટરમાં પણ ગયા હતા, જેના પહેલા ફરદીન ખાન પણ ડ્રગ્સ કેસમાં ધરપકડ કરવામાં આવી હતી.
નવ ગ્રામ કોકેનની સાથે તે પકડાયો હતો. ભારતના સૌથી મોટા ડ્રગ્સ રેકેટમાં મમતા કુલકર્ણીનું નામ પણ સામે આવ્યું હતું. ડ્રગ્સ કાંડમાં સંડોવાયેલી બોલિવૂડ બોલિવૂડની સેલિબ્રિટીઝનો બચાવ કરનારી વ્યક્તિઓએ ભૂલવું ન જોઈએ કે ડ્રગ્સનો રેલો છેક પાકિસ્તાન અને આતંકવાદી ગતિવિધિઓની સાથે જોડાયેલો હોય છે. અત્યારની પેઢી બોલિવૂડના કલાકારોને અનુસરે છે, અનુસરણ કરે પણ છે. એટલા માટે જ કલાકારોએ તેમની વર્તણૂક યોગ્ય રાખવી જોઈએ. હવે અમે રિયા ચક્રવર્તીની વાત કરીશું. રિયાની વાત કરવા માટે સુશાંત સિંહ રાજપૂતનો ઉલ્લેખ તો કરવો જ પડે. બે હજાર વીસની ચૌદમી જૂને સુશાંતના નિધનના સમાચારથી હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં ખળભળાટ મચી ગયો. શરૂઆતમાં લાગ્યું કે સુશાંતે આત્મહત્યા કરી છે, જેના પછી રિયા ચક્રવર્તીનું નામ સામે આવ્યું. સુશાંતના પરિવારે આત્મહત્યા માટે ઉશ્કેરવાનો રિયા પર આરોપ મૂક્યો હતો. એ સિવાય પણ ચીટિંગ સહિત અનેક આરોપો મૂકવામાં આવ્યા હતા. આખા કેસમાં ડ્રગ્સના સેવનની વાત પણ કરવામાં આવી હતી. એટલે એક સાથે અનેક એજન્સીઓ તપાસ કરતી હતી. સીબીઆઈ સિવાય ઈડી અને નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોએ તપાસ શરૂ કરી હતી. બે હજાર વીસની આઠમી સપ્ટેમ્બરે એનસીબી એટલે કે નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોએ રિયાની ધરપકડ કરી હતી. એનસીબી અનુસાર રિયા ડ્રગ્સ સિન્ડિકેટની સાથે સંડોવાયેલી એક્ટિવ મેમ્બર હતી, જે ડ્રગ્સ સપ્લાય કરતી હતી. તે સુશાંતને ડ્રગ્સ સપ્લાય કરનારી ચેઇનમાં મહત્વની મેમ્બર હતી. તે ફાઇનાન્શિયલ બાબતો સંભાળતી હતી. આ તમામ જાણકારી એનસીબીને રિયા ચક્રવર્તીના ફોનમાંથી મળી હતી. રિયાને ન્યાયિક હિરાસતમાં રાખવામાં આવી હતી. આખરે બોમ્બે હાઈકોર્ટે તેને જામીન આપ્યા હતા. સોશિયલ મીડિયા પર રિયા ચક્રવર્તીની આખરી ઝાટકણી કાઢવામાં આવી હતી, એટલે કે એક રીતે સમાજે જ રિયાને સજા આપી હતી. સોશિયલ મીડિયા પર લોકો તેના વિશે ઘસાતું લખતા રહ્યા હતા. મહેશ ભટ્ટ સાથેના તેના કનેક્શનને લઈને સવાલો કરવામાં આવતા હતા. જોકે બોલિવૂડે રિયા ચક્રવર્તીની સાથ આપીને ફરીથી તેની ઊભી કરવાની કોશિશ કરી હતી. રિયા પછી હવે અમે મોનિકા બેદીની વાત કરીશું, કેમ કે તેની વિરુદ્ધ ખૂબ જ ગંભીર આરોપ મૂકવામાં આવ્યા હતા. બે હજાર બેમાં પોર્ટુગલના લિસ્બનમાંથી તેની ધરપકડ કરવામાં આવી હતી. મોનિકા અને ગેંગસ્ટર અબુ સલેમ બંને બનાવટી પાસપોર્ટની સાથે પકડાયા હતા. તેમને ભારતમાં લાવવામાં આવ્યા હતા. આખરે પોર્ટુગલે બે હજાર પાંચમાં સાલેમ અને મોનિકા ભારતને સોંપ્યા હતા. અબુ સલેમને ઓગણીસો ત્રાણુંમાં બ્લાસ્ટ કેસમાં મુંબઈની જેલમાં મોકલવામાં આવ્યો. બીજી તરફ મોનિકાને ફેક પાસપોર્ટના કેસની સુનાવણી માટે હૈદરાબાદ લઈ જવામાં આવી હતી. પોર્ટુગલ અને ભારત એમ બંને દેશોમાં તે પાંચ વર્ષ સુધી જેલમાં રહી હતી, જેના પછી તેને મુક્ત કરવામાં આવી હતી. બીજા પણ અનેક એક્ટર્સ સળિયા પાછળ પહોંચી ગયા. બે હજાર બારમાં સૈફ અલી ખાનની પણ ધરપકડ કરવામાં આવી હતી. મુંબઈની એક રેસ્ટોરન્ટમાં એક એનઆરઆઈ બિઝનેસમેન પર હુમલો કરવાનો તેના પર આરોપ મૂકવામાં આવ્યો હતો. જોકે તેઓ તરત જ જામીન પર મુક્ત થઈ ગયા હતા. શાઇની આહુજા પર બે હજાર નવમાં તેના ઘરે કામ કરનારી મહિલા પર બળાત્કારનો ગંભીર આરોપ મૂકવામાં આવ્યો હતો. તેની પણ ધરપકડ થઈ હતી. તે અનેક મહિનાઓ સુધી જેલમાં રહ્યો હતો. બાદમાં તેને જામીન મળ્યા હતા. અંતે અદાલતે તેને દોષમુક્ત જાહેર કર્યો હતો.
ફિલ્મ સ્ટાર્સ પડદા પર તો નાયકો છે, પરંતુ તેમણે પડદાની બહાર પણ તેમનું કેરેક્ટર સાચવવું પડે, નહીં તો તેમની જિંદગી પર પડદો પડી શકે છે. કેમ કે એક સિમ્પલ વાત છે કે કાયદો બધા માટે એક સમાન છે. લોકપ્રિયતાના આકાશને આંબતા ફિલ્મી સિતારાઓએ પોતાની જાતને કાયદાથી પર સમજવાની ભૂલ ન કરવી જોઈએ. અલ્લુ અર્જુનના પ્રશંસકોએ પણ એ સમજવું પડશે કે કાયદા માટે બધા જ લોકો સરખા છે, એટલે કે કાયદો તોડનાર કોઈ પણ હોય તેને સજા અચૂક મળવી જોઈએ. આ ફિલ્મી સ્ટાર્સે સમજવું જોઈએ કે તેમની ફિલ્મી દુનિયાનું ગ્લેમર અને જનતાની મોહબ્બત તેમને કાયદાથી માફી ન અપાવી શકે. હાઈ પ્રોફાઇલ કેસીસમાં કાર્યવાહી થાય તો સામાન્ય લોકોને વિશ્વાસ રહે કે ભારતમાં ખરેખર કાયદો વ્યવસ્થાની સ્થિતિ છે. એટલે જ કાયદાની નજરમાં વિલન બનનારા ફિલ્મી સ્ટારો વિરુદ્ધ એક્શન લેવા એ ખૂબ જરૂરી છે. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. બ્રેક બાદ આપનું સ્વાગત છે. દક્ષિણ ભારતમાં નેતાઓ અને અભિનેતાઓ વચ્ચે મજબૂત ગઠબંધન હોય છે, એટલે કે અનેક અભિનેતાઓએ રાજકારણમાં ઝંપલાવ્યું છે. તેઓ ઓફસ્ક્રીન પણ ખાસ ભૂમિકા ભજવે છે. એટલા માટે જ કોઈ પણ અભિનેતાની વાત આવે ત્યારે રાજકારણ અચૂક રમાય. અલ્લુ અર્જુનના કેસમાં પણ એમ જ બન્યું છે. બીજેપી અને ભારત રાષ્ટ્ર સમિતિ બંને તેલંગાણાની કોંગ્રેસ સરકારની આકરી ટીકા કરી છે. ભારત રાષ્ટ્ર સમિતિના અધ્યક્ષ કે ટી રામારાવે ભાગદોડમાં મૃત્યુ પામેલી મહિલાના પરિવાર પ્રત્યે સહાનુભૂતિ વ્યક્ત કરી હતી. જોકે તેમણે અલ્લુની ધરપકડ કરવામાં આવી એની સામે વાંધો હતો. તેમણે કહ્યું કે અલ્લુ અર્જુન ભાગદોડ માટે સીધી રીતે જવાબદાર નથી, એટલા માટે જ તેમને સામાન્ય અપરાધી ગણવાની જરૂર નથી. રાવે એમ પણ કહ્યું હતું કે એ જ લોજિકથી જોઈએ તો હૈદરાબાદમાં બે નિર્દોષ વ્યક્તિઓના મોત માટે મુખ્યમંત્રી રેવંત રેડ્ડીની પણ ધરપકડ થવી જોઈએ. હવે રાવે કયા બે વ્યક્તિઓના મોતનો ઉલ્લેખ કર્યો છે એ પણ જાણવું જોઈએ. રાવે હૈદરાબાદમાં ડિમોલિશનની ઘટનાનો ઉલ્લેખ કર્યો છે. રાવની દ્રષ્ટિએ આ ડિમોલિશનના કારણે હૈદરાબાદના લોકોમાં ખૂબ જ ડર ફેલાઈ ગયો હતો, જેના કારણે બે લોકોના મોત થયા હતા. ભારત રાષ્ટ્ર સમિતિની જેમ બીજેપીએ પણ અલ્લુની ધરપકડનો વિરોધ કર્યો છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે ક્રિએટિવ ઇન્ડસ્ટ્રી માટે કોંગ્રેસને કોઈ માન જ નથી. અલ્લુ અર્જુનની ધરપકડથી આ વાત વધુ એક વખત પુરવાર થાય છે. રાજ્ય સરકારની અયોગ્ય વ્યવસ્થાના કારણે સંધ્યા થિયેટરમાં ભાગદોડ મચી હતી. હવે જેનાથી ધ્યાન ભટકાવવા માટે જ તેઓ અલ્લુની ધરપકડ જેવો પબ્લિસિટી સ્ટન્ટ કરી રહ્યા છે. હવે તેલંગાણાની સરકારનો ડાયલોગ પણ સાંભળવો પડે. મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ કહ્યું કે અલ્લુ અર્જુનની ધરપકડમાં રાજ્ય સરકારની કોઈ જ ભૂમિકા નથી. તેમણે વધુમાં કહ્યું કે કાયદો તો કાયદાનું કામ કરે છે.
એક ઇન્ટરવ્યૂમાં રેડ્ડીને અલ્લુ અર્જુન વિશે સવાલ કરવામાં આવ્યો હતો, તેના જવાબમાં રેડ્ડીએ કહ્યું હતું કે જનતાનો જીવ જાય અને અમે કોઈ એક્શન ન લઈએ તો પણ મીડિયા સવાલ કરે છે. સવાલ કરવામાં આવે છે કે શું સિનેમાના કલાકારો માટે કોઈ નવું બંધારણ છે? સામાન્ય માણસ કંઈ પણ કરે તો તેને એક જ દિવસમાં જેલમાં નાખી દેવામાં આવે. આવી ચર્ચાઓ શરૂ થઈ જાય છે. અમે પણ સ્પષ્ટપણે માનીએ છીએ કે કાયદો બધા માટે સમાન હોવો જોઈએ. અભિનેતા હોય કે પછી નેતા હોય કે પછી આમ આદમીનો સામાન્ય નાગરિક કેમ ન હોય, બધા માટે કાયદો સમાન હોવો જોઈએ. જો અલ્લુ અર્જુન દોષી હોય તો તેને કોઈ સ્પેશિયલ ટ્રીટમેન્ટ ન મળવી જોઈએ. જો કે આ કેસમાં ખરો દોષી કોણ છે એ જાણવું જરૂરી છે. અલ્લુ અર્જુન, તેની સિક્યુરિટી ટીમ તેમજ સંધ્યા થિયેટરના મેનેજમેન્ટની વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો પાંચ હેઠળ કેસ દાખલ કરવામાં આવ્યો. આ કલમ સદોષ માનવવધ વિશે છે. પોલીસે શરૂઆતમાં આ થિયેટરના માલિક અને બે કર્મચારીઓની ધરપકડ કરી હતી. પોલીસ આ થિયેટરમાં મહિલાના મોત માટે અલ્લુને જવાબદાર પુરવાર કરવા માટે કોશિશ કરી રહી છે. પોલીસે આરોપ મૂક્યો છે કે થિયેટરના મેનેજમેન્ટ દ્વારા ભીડને કંટ્રોલ કરવા માટે કોઈ વ્યવસ્થા જ નહોતી. અલ્લુ અર્જુને એફઆઈઆરમાંથી તેનું નામ હટાવવા માટે તેલંગાણા હાઈકોર્ટમાં અરજી કરી. આ કેસમાં સુનાવણી ચાલી રહી છે, એટલા માટે જ અલ્લુના પ્રશંસકો ફરિયાદ કરી રહ્યા છે કે આ સુનાવણીના સમયે જ અલ્લુની ધરપકડ કરીને પોલીસ કાયદાનો દુરુપયોગ કરી રહી છે. અલ્લુના વકીલે પણ બે સવાલ કર્યા છે. પહેલો સવાલ એ છે કે અલ્લુ અર્જુન આયોજક નહોતો તો પછી શા માટે તેની ધરપકડ કરવામાં આવી? બીજો સવાલ એ છે કે શું અલ્લુના લીધે ભાગદોડ મચી હતી? અલ્લુની ધરપકડને અલ્લુના વકીલ અને પ્રશંસકો પબ્લિસિટી સ્ટન્ટ માની રહ્યા છે. તેલંગાણા પોલીસે પોતાની જ ભૂલ છુપાવવા માટે જ અલ્લુ અર્જુનની ધરપકડ કરી હોવાનો આરોપ પણ મૂકવામાં આવી રહ્યો છે. આવો આરોપ મૂકવાનું કારણ એક પત્ર છે. સંધ્યા થિયેટરે હૈદરાબાદ પોલીસને લખેલો પત્ર વાયરલ થયો છે. અલ્લુ અર્જુન અને રશ્મિકા મંદાના આ થિયેટરમાં ગયા હતા. એના બે દિવસ પહેલા જ, એટલે કે બીજી ડિસેમ્બરે આ પત્ર લખવામાં આવ્યો હતો. આસિસ્ટન્ટ પોલીસ કમિશનરને આ પત્ર લખવામાં આવ્યો હતો. આ પત્રમાં સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે પોલીસ બંદોબસ્ત રાખજો. આ ફિલ્મ જોવા માટે આ ફિલ્મના કલાકારો આવવાના હોવાના કારણે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડશે. આ પત્રથી સ્પષ્ટ થાય છે કે આ ફિલ્મ સ્ટાર્સ આ થિયેટરમાં આવવાના હોવાની પોલીસને પહેલેથી ખબર જ હતી, જેના માટે સુરક્ષા બંદોબસ્ત કરવા માટે વિનંતી પણ કરવામાં આવી હતી. એટલે જ હૈદરાબાદ પોલીસે પોતાની ભૂલ છુપાવવા માટે જ અલ્લુ અર્જુનની ધરપકડ કરી હોવાનો આરોપ મૂકવામાં આવી રહ્યો છે. આવા ઘટસ્ફોટ બાદ પણ તેલંગાણા સરકાર અને બીજા કેટલાક લોકો હૈદરાબાદ પોલીસનો બચાવ કરી રહ્યા છે. તેઓ કહે છે કે પોલીસ જાણીતા ફિલ્મ સ્ટાર સામે કોઈ એક્શન લઈને એક ઉદાહરણ પુરવાર કરવા માંગે છે. જો કે એ સામે અલ્લુના પ્રશંસકો પણ દલીલ કરી રહ્યા છે કે અલ્લુ અર્જુન ભાગેડુ અપરાધી હોય એ રીતે તેની સાથે વર્તાવ કરવામાં આવ્યો છે. જો કે પોલીસ માટે સ્ટાર કે સામાન્ય માણસ બંને સમાન જ હોય, એ પણ એક મોટી હકીકત છે.
અલ્લુ અર્જુન એક માત્ર એવી હસ્તી નથી કે જે સળિયા પાછળ પહોંચી ગઈ હોય. આપણા દેશમાં બીજી પણ અનેક સેલિબ્રિટીઝ જેલમાં ધકેલાઈ છે. અમે તમને આવા ફિલ્મ કલાકારો વિશે વિસ્તારથી જણાવીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો. નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ થ્રી સિક્સટી ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. આજે અમે કાયદો તોડનારી ફિલ્મી હસ્તીઓની વાત કરીશું. તારીખ પે તારીખ, તારીખ પે તારીખ, તારીખ પે તારીખ, લેકિન ઇન્સાફ નહીં મિલા my lord, મિલતા હૈ તો સિર્ફ તારીખ. જનતા આવા ડાયલોગ પર તાળીઓ પાડે છે. ફિલ્મી પડદા પર જો કોઈ હીરો લીગલ લડાઈ જીતી જાય તો તેઓ ખુશ થઈ જાય. હીરો કાયદાનું પાલન કરે કે કરાવે તો તેઓ ખુશ થઈ જાય. કાયદાના પાલનથી આ વાત માત્ર ફિલ્મી ન રહેવી જોઈએ. જે કોઈ પણ કાયદો તોડે એને સજા થવી જોઈએ, પછી ભલે ને એ કાયદો તોડનારી વ્યક્તિ ફિલ્મી હસ્તી જ કેમ ના હોય. ચોક્કસ જ આજે અમે અલ્લુ અર્જુનના કારણે આખી ચર્ચા કરી રહ્યા છીએ. તેમની ધરપકડ થઈ અને તેઓ જામીન પર મુક્ત પણ થઈ ગયા. જો કે એના લીધે કંઈક ચર્ચા ફૂલ સ્ટોપ નથી મુકાયું. આખરે અલ્લુ અર્જુનની ધરપકડ કેટલી યોગ્ય છે એ સવાલ પૂછવામાં આવી રહ્યો છે. આજે અમે એના વિશે વિસ્તારથી છણાવટ કરીશું. એ ઉપરાંત જેલના સળિયા પાછળ પહોંચનારી કેટલીક ફિલ્મી સેલિબ્રિટીઝ વિશે પણ અમે તમને વિગતે જણાવીશું. આખા દેશમાં અત્યારે જ્યાં જુઓ ત્યાં પુષ્પા ટુની ચર્ચા થઈ રહી છે. ફિલ્મ હિટ થઈ છે, કેમ કે એનો ડ્રામા બધાને ગમી ગયો છે. તમને ખ્યાલ જ હશે કે આ ફિલ્મનો હીરો અલ્લુ અર્જુન છે. તેમણે સ્ક્રીન પર સારી રીતે ડ્રામા પણ ભજવ્યો, એક્ટિંગ પણ સારી. જો કે આ ડ્રામા સ્ક્રિપ્ટેડ હતો, એટલે કે એની કહાની કોઈએ લખી હતી. પરંતુ અલ્લુની જિંદગીમાં ઓફ સ્ક્રીન પણ હાલમાં એક ડ્રામા સર્જાયો, જેની સ્ક્રિપ્ટ કુદરતે લખી. આ સ્ક્રિપ્ટમાં એક કરુણ કહાની વણી લેવામાં આવી, જેનું લોકેશન હતું હૈદરાબાદનું સંધ્યા થિયેટર, જ્યાં પુષ્પા ટુનું સ્ક્રીનિંગ કરવામાં આવી રહ્યું હતું. અહીં એક કરુણ કિસ્સો બન્યો.
અલ્લુની એક ઝલક મેળવવા માટે મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા, જેના કારણે અવ્યવસ્થા ફેલાઈ હતી. ભાગદોડમાં આ થિયેટરનો મુખ્ય ગેટ તૂટી ગયો, જેના કારણે ભાગદોડ મચી ગઈ. આ ભાગદોડમાં પાંત્રીસ વર્ષની એક મહિલાનું મોત થયું. તેના નવ વર્ષના દીકરાને પણ ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ ભાગદોડમાં મહિલાના મોત બદલ અલ્લુ અર્જુનની વિરુદ્ધ કેસ દાખલ કરવામાં આવ્યો હતો. આપરાધિક લાપરવાહી બદલ સંધ્યા થિયેટરની વિરુદ્ધ પણ કેસ દાખલ કરવામાં આવ્યો. અલ્લુ અર્જુને આ ઘટનાને લઈને ખેદ પણ વ્યક્ત કર્યો હતો. એટલું જ નહીં, તેણે આ મહિલાના પરિવારને પચીસ લાખ રૂપિયાનું વળતર પણ આપ્યું. જોકે અમે સ્પષ્ટપણે માનીએ છીએ કે એક માનવીની જિંદગીની કિંમત આંકી ન શકાય. આ કેસ દાખલ કરવામાં આવ્યા બાદ હૈદરાબાદ પોલીસ પિક્ચરમાં આવી. પોલીસે શુક્રવારે સવારે અલ્લુ અર્જુનની ધરપકડ કરી. સૌથી પહેલા તેમને હૈદરાબાદના એક પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા હતા. હવે હૈદરાબાદમાં નીચલી અદાલતે પોતાની ભૂમિકા નિભાવવાની હતી. નીચલી અદાલતે અલ્લુને ચૌદ દિવસની જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલ્યા. જોકે તેલંગાણા હાઈકોર્ટે અલ્લુને વચગાળાના જામીન આપી દીધા. જામીન મંજૂર કરવામાં આવ્યા હતા એટલે અલ્લુના પ્રશંસકોને લાગ્યું કે શુક્રવારે જ અલ્લુ જેલમાંથી છૂટી જશે. અલ્લુની એક ઝલક જોવા માટે તેના પ્રશંસકો જેલની બહાર ઊભા રહી ગયા હતા. હવે આ કેસમાં બે પ્રકારના રિએક્શન આવ્યા. પહેલા તો કેટલાક લોકોને લાગ્યું કે અલ્લુ અર્જુનને ફાયદો કરાવવામાં આવ્યો છે, તે એક ફિલ્મ કલાકાર હોવાના કારણે જ તેના કેસમાં ફટાફટ એક્શન થઈ. બાકી નીચલી અદાલતમાંથી હાઈકોર્ટમાં મામલો પહોંચે અને ફટાફટ જામીન મળી જાય એવું સામાન્ય માણસના કેસમાં બનતું જ નથી. બીજી તરફ અલ્લુ અર્જુનના પ્રશંસકો તેમનો બચાવ કરી રહ્યા છે. તેઓ માને છે કે ભાગદોડમાં અલ્લુ અર્જુનનો કોઈ રોલ જ નહોતો, એટલા માટે તેમને સજા જ ના થવી જોઈએ. સોશિયલ મીડિયા પર બંને તરફથી દલીલોની ખૂબ ચર્ચા થઈ રહી છે. હાઈકોર્ટમાં અલ્લુ અર્જુનના વકીલે શાહરૂખ ખાનની ફિલ્મ રઈસને સંબંધિત ભાગદોડની એક ઘટનાનો ઉલ્લેખ કર્યો હતો. અલ્લુની કહાનીમાં રઈસની આ સાઇડ સ્ટોરી પણ છે. કદાચ તમને ખ્યાલ હશે કે બે હજાર સત્તરમાં શાહરૂખ ખાન તેમની આ ફિલ્મના પ્રમોશન માટે વડોદરા રેલવે સ્ટેશન પર પહોંચ્યા હતા. અહીં ભાગ ભારે ભાગદોડ થઈ. એ સમયે શાહરૂખ ખાન તેમની આ ફિલ્મને પ્રમોટ કરવા માટે મુંબઈથી દિલ્હી જઈ રહ્યા હતા. સરખામણીમાં સિમ્પલ છે, અલ્લુ અર્જુન અને શાહરૂખ બંને કલાકાર છે. બંનેના કેસમાં ભાગદોડ મચી હતી. અલ્લુ અર્જુને શુક્રવારે કસ્ટડીમાંથી મુક્ત નહોતા કરવામાં આવ્યા એટલે તેમના વકીલ અકળાઈ ગયા. તેઓ કહેવા લાગ્યા કે અરે ભાઈ, હાઈકોર્ટે જામીન આપી દીધા છે, આમ છતાં શા માટે તમે અલ્લુને છોડતા નથી?
દરમિયાનમાં કેટલાક મીડિયા રિપોર્ટ્સમાં દાવો પણ કરવામાં આવ્યો હતો કે વચગાળાના જામીન મંજૂર કરતા આદેશમાં એક ભૂલ રહી ગઈ, એટલે નવો આદેશ જારી કરવામાં આવ્યો હતો. આ નવો આદેશ શુક્રવારે મોડી રાત્રે જ જેલના અધિકારીઓને મળ્યો. રાત પછી જેલમાંથી કેદીઓને છોડવામાં આવતા નથી, આવો એક સામાન્ય નિયમ છે. શાહરૂખ ખાનના કેસને ધ્યાનમાં રાખીને અલ્લુ અર્જુનના વકીલે દલીલ કરી હતી કે gujarat હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટે બંને શાહરૂખ ખાનને રાહત આપી હતી. આ વકીલે કહ્યું હતું કે આ બંને અદાલતે ચોખ્ખી વાત કરી હતી કે આરોપી એટલે કે શાહરૂખ ખાનની કોઈ એક્શન અને ભાગદોડની વચ્ચે કનેક્શન પુરવાર કરવા માટે નક્કર પુરાવા જોઈએ. આરોપો પુરવાર કરવા માટે અભિનેતાની હાજરી પૂરતી નથી. સિમ્પલ વાત એ છે કે શાહરૂખ ખાનની લાપરવાહી કે કોઈ એક્શનના કારણે ભાગદોડ મચી હોવાનું પુરવાર કરવું પડે. અર્જુનના બચાવમાં વકીલે એમ પણ જણાવ્યું હતું કે તેઓ તો માત્ર સ્ક્રીનિંગમાં હાજરી આપવા માટે ગયા હતા. થિયેટરના ગ્રાઉન્ડ ફ્લોરના એરિયામાં ભાગદોડ મચી હતી. આ જગ્યાએ પીડિતો ફસાઈ ગયા હતા. જોકે એ સમયે અલ્લુ અર્જુન તો પહેલા માળે હતા. આ વકીલે બીજી પણ એક દલીલ એ પણ કરી કે પોલીસ કે થિયેટરના મેનેજમેન્ટે અલ્લુ અર્જુનને નહોતું કહ્યું કે તમે ન આવતા. સંધ્યા થિયેટરમાં મૃત્યુ પામેલી મહિલાના પરિવારે શરૂઆતમાં ફરિયાદ લખાવી, જેના કારણે જ તો અલ્લુ અર્જુન અને બીજા કેટલાક લોકોની વિરુદ્ધ કેસ દાખલ કરવામાં આવ્યો. જો કે આ ઓફસ્ક્રીન સ્ટોરીમાં પણ એના પછી એક ટ્વિસ્ટ આવી. આ મૃત મહિલાના પતિએ કહ્યું કે અલ્લુ અર્જુનને તો કોઈ વાંક જ નથી. તેમણે અલ્લુ અર્જુનની વિરુદ્ધ કેસ પાછો ખેંચી લેવા માટે તૈયારી બતાવી. શનિવારે સવારે જેલમાંથી બહાર નીકળ્યા બાદ અલ્લુએ કહ્યું કે હું તો કાયદામાં પાલન કરનારો નાગરિક છું, એટલે જ વહીવટીતંત્રને તપાસમાં સહકાર આપીશ. દરમિયાનમાં અલ્લુનો એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં અલ્લુએ એક પોલીસ અધિકારીને કહ્યું હતું કે તમે મારી ધરપકડ કરો છો એ મુદ્દો નથી, પરંતુ મારા બેડરૂમમાં ઘસી જાઓ, મને મારા કપડાં પણ ન બદલવા દો, એ કંઈક વધારે પડતું છે. આ તો એક અભિનેતાની સ્ટોરીની વાત છે. જોકે આ સ્ટોરીમાં કેટલાક નેતાઓ પણ એન્ટ્રી કરી, જેના કારણે મામલો વધુ રાજકીય બન્યો, જેના વિશે અમે તમને વિસ્તારથી જણાવીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો.